મિત્રો, Maher farming માં તમારું સ્વાગત છે. નોગણભાઈને New Holland 3032 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર આલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના પાછલા ટાયરની વાત કરીએ તો 70-80% જેવા તમને ટ્રેક્ટરના પાછલા ટાયર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના આગલા ટાયરની કન્ડિશન તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને પાવર સ્ટેરિંગ જોવા જડશે, ઓઇલમાં ડૂબેલી બ્રેક પણ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરના એન્જિનની કન્ડિશન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની કન્ડિશન પણ તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2018નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર સાથે ટોલી પણ વેચવાની છે. તો મિત્રો, ટોલીના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી ટોલીની કન્ડિશન જોવા જડશે, ક્યાંય પણ સડો નથી. અને મિત્રો, ટોલીના ટાયરની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી ટોલીના ટાયરની કન્ડિશન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર અને ટોલી બંને તમને ક્યાં જોવા જશે તેની વાત કરીએ તો જુનાગઢ તાલુકાના મોવાણ ગામે તમને ટ્રેક્ટર અને ટોલી બંને જોવા જડશે. અને મિત્રો, બંનેના કિંમતની વાત કરીએ તો 5,50,000 અંદાજિત ટ્રેક્ટર અને ટોલી બંનેની કિંમત રાખેલી છે. મિત્રો.